જય હો માડી.
હવે જગતમાં જાહેર કહું છું, કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય અને આવું બધું ખોટું હોય, લિક્વિડ ને એવું હોય, એમ જાહેર કહું છું. કોરડા પાદરમાં રવિવારના દાડે તેર કલાક ધૂણાવું છું, વીવ આવવાનું.
મામા.
એ તો સાબિત ન કરી દો માળ વાળી છે, એવું જ મને માળ વાળું ખોટું લાગે.
જય હો.
હે ભલામણા, હે એક ગંગાની દેવ છું.
મામા.
હે જગતની માલપા ડોક્ટર થાકે, એના મશીન થાકે, રિપોર્ટ થાકી રે. હે વિજ્ઞાન ના પાડતું હોય તો હું ન થાય.
મામા.
વી આવજો, જો ન થાય ધૂણવાનું બંધ કરી દવાય.
જય હો.
હે એવું જગતમાં જાહેર કહું છું, રૂપિયો લીધો એવું સાબિત કરી દે, માં હોય મટી જાવ.
મામા.
નહીં, હા, વગર રૂપિયે આ ખવડાવવા બે ગઈ મેલડી છું. હે હે જગત એવું કે રળવાની રીત છે ભલામણા, એને એવું જાહેર કહું છું કે એવું કોઈ સાબિત કરી દે રૂપિયો ખાધો તો બંધ કરી દે.
જય હો. હા માડી. જય હો માડી.
હે જગતની દેવ ખાતું માંગે, મારા સેવકો છે ને મારા ભુવે ખાતું ન મંગાય.
જય હો.
હે જગતમાં અસત્યના સત્ય કરે છે, માળ વાળી કરે.
જય હો માડી. જય હો.
હે આજ હોય કળાએ મારા સેવકોને ખમાવો. આવા આવા હરેમ તો દુનિયામાં કોઈના બાપને પલા પકડવા તો માળ વાળી મટી હોય. હે જગતની દેવ છું.
મામા.
જો ડોકરી બની ભલા માણસ આટો નો માગતી તો માળ વાળી હોય.
અને ભલામણા જો દુનિયાની માલપા કોઈ કાળા માથાનો માનવી એમ કે મેલડી ખોટી, એમ કે મેલડી એ વાડીની માલપા આવી જાય અને જો કોરડાનો સીમાડો વટવા દઉં ને, જો સતિયા ગાંડાની માળ વાળી મેલડી નો હોય બાપ, જો સતિયા ગાંડાની માળ વાળી મેલડી નો હોય બાપ, માળ વાળી મેલડી નો હોય બાપ. આ તો આ તો આ તો નાની ઉંમરમાં મારા સતિયાને એક દી લગની લગાડી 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 લગાડી. દાદા મારા સતિયા, દાદા મારા સતિયા, એ નાની ઉંમરમાં મેલડી.
હે અને હજી જગતને કહું છું કે જેટલું આવે એટલું આવો, જો મુંજાતા નહીં. હે મારી જગ્યા જાય આમ જ ઘણું ભલા માણા ખવડાયા ખોય આવો ખોટું આ ડોક માળ વાળાનું ખૂટી રહ્યું.
મામા.
હે હે વિધન જેવી વેળા આવે તો માળ વાળે ગામમાં તો કહી દેવો હોય.
જય હો. મામા.
કદાચ જમણા લેવા આવતા હોય ને આજ જો પાછા ન મોકલું તો માળ વાળે નહીં.
જય હો માડી.
અને જગતને એવું જાહેર કહું છું કે મજા આવે ને સામું દઈ જવાનું, મેલડી છે એવું સાબિત ન કરી દો માળ વાળો.
જય હો માડી.
ત્રણસો પાંચ દાડા પેલા હું ખાધું હતું એ નો કહું તોય માળ અને જગત જોવા આવે એટલે મને દેખાડવાની ટેવ છે હો.
મામા. જય હો.
મારા બધાની નાગરે છું હો. આ પ્રસંગ હોનાનો ભલા.
મામા.
અને જગતની દેવ હવા મહિને પૂરું પાડતી જાય. એ તો હું બહાર જાઉં ત્યાં હવા મહિને પૂરું પાડું. થાંભલી વધારવાની ભલામણ હવા કલાકે જો હવાયું ન દે તો માળ વાળી નહીં.
મારી માળવાળી મેલડી આકલો મારે અને જો દુનિયાના કારણે જો અહીંયા વાડીમાં ધરબી નો દેણો તો તો મારી સતિયાની માળવાળી મેલડી નો હોય, નો દેણો તો તો મારી સતિયાની માળવાળી મેલડી ધરબી નો દેણો. જગતનો માર મળે મારા ગાંડિયા હારું કહેવાય, ગાંડિયા હારું કહેવાય. આય બોલો દુનિયાનો માર મળે મારા દીકરા એક દી હારું કહેવાય. કારણ કે આયા મેલડીમાંની માળવાળી મેલડીમાંની દિયાથી આયા ચાંદીની નોટનો ઘોર થાય છે. બરાબર જોરદાર તાળી જેવું મારા બાબલો. આ જગત માથે કરી શકે તો મારી મેલડી કરી શકે બાપ, બાકી કોઈની તાકાત નથી. અને કદાચ મારા સતિયા આ વાડીની માલપા નાનીમથી દેરીની માલપા બેઠી છું, દેરીની માલપા બેઠી છું. સમય આવે વેળા આવે, સમય આવે વેળા આવે, બે પાંચ વર્ષ જવા દે, બે પાંચ વર્ષ જવા દે. અને મારા સતિયા જો અહીંયા એક દી એ કોરડાના પાદરની માલપા વાડીની માલપા જો એક દી મેલડી ધામ નો બનાવું ને.
જોયેલું લખેલું તો હવ વાસે વધે.
મામા.
અગિયાર નો ટકરો થાય એટલે નહીં સામે આવું માલ વાળે પાક.
જય હો.
હે અને દેવ આવો નવો ભાવ રાખ્યો, આવી આવી શ્રદ્ધા રાખી.
મા. મામા.
એક ટાઈમમાં દવાનો મળ્યો તો આવડા મળ્યા દેવ.
મામા.
હે એક ટાઈમ ભલામણ ઇતિહાસ રચાયો હતો અને આવા નવા રહે. અને જો જગતની માલિકા ભલામણ ઉજળા ઉજળા પસંદ કરાવીને જો આગળ નામના ન કરાવી દો તો માળ વાળે.
જય હો.
હે જગતમાં એવું જાહેર કહું છું કે જેના બાપ ન હોય, ભાઈ ન હોય, એને ક્યાંય એ કહે રોવા ન જવાનું હોય. આ લઈ આવજો.
મામા.
જો ભણાવવાથી માંડીને પરણાવવા સુધીનો ખર્ચો ન ઉપાડલો તો માળ વાળી નહીં.
જય હો.
એક નિશાન આ જાહેર બોલું અને આવું ન થાય તો ધૂણવાનું બંધ કરી દેવું.
મામા. જય હો મળી જય હો.
પછી જોવા આવે એટલે મને દેખાડવાનું કે જો ખમા બોલું ભલામણ.
મામા.
આ પર્સન ફોન
જય હો.
આ પાંદડું ખરી જાય માળ વાળી થઈ જાય નહીં.
જય હો. મામા.
માંડીને બીજી વાત માંગતો તોય મને માળ વાળી ઓલા ભૂતી આરામ થાય.
જય હો મળી જય હો.
ખમા બોલું. અને ટાટા તો હવ પીવે, આજ તો સેવકોની શેણ છું એમ.
મામા.
કદાચ ગોતા રહેશે એ છે ગોળાઈ કળાય શું ભલા મણા. જગત એમ કે કે ટાટા ટાટા હોય, હવે ઉભરા મારા હો.
મામા.
આ નાખો હાથ ભલા મણા, બીજો હાથ નાખે ને તો હાથ કે સિવાય.
જરૂર બંધાણી મટી જાવ.
આવું ને એ તેરી તો સતિયા ગાંડાની હું માળવાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. આની ભગવતી જોગમયામાં, આની ભગવતી જોગમયામાં જેના પટાગણમાં બેઠા છે, જેના ખોળે બેઠા છે, જેની વાડીની માલમાં બેઠા છે, એ માળવાળીનો છે બાપ. સતનો દીવો માળવાળીના મઢડે બાળે, એ રાખ જયલા જાલી લાજ તને સમરે. મારી મેલડી પૂજાતા હોય એના આંગણે, એ સુખ સલતાતું હોય એના આંગણે, એના આંગણે, એના આંગણે, એના આંગણે, એના આંગણે. જેવા લખે તું લેખ મેલડી લખજે તારા ધે, જય માળવાળી, જય માળવાળી. જેવા લખે તું લેખ મેલડી લખજે તારા ધે, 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 ધે. આ સતિયાએ છોડ્યું જીવન મેલડી ના બરો, એ મારી માળવાળી મેલડી નોખા હોય કાયદા, કાયદા. એ મારી માળવાળી મેલડી ના અરે ખોટા વાયદા, વાયદા. કાળા માથાનો માનવીમાં બદલાયું વાતે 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 વાતે. કાળા માથાનો માનવીમાં બદલાયું વાતે વાતે વાતે. ના દુઃખ ના વાય વાયરા સતિયા મેલડી હોય તારી આરે આરે. દાદા મારા ગાંડિયા, એક દી આવો નવો વિશ્વાસ રાખજે, આવો નવો વિશ્વાસ રાખજે. આ દુનિયાની માલમાં અત્યારે ઘણા એમ કે છે કે દુનિયામાં મેલડી ખોટી છે, દુનિયામાં મેલડી ખોટી છે, પણ એક જાની કોરડાનો સીમાડો બતાવો, કોરડાનો સીમાડો બતાવો. રવિવારનો દાડો હોય, રવિવારનો દાડો હોય અને મારો સતીયો તાવે એકદમ બેહી જાય, તાવે એકદમ બેહી જાય. અને ભલામણા કદાચ એકદમ બોલજે કે મેલડી બેઠી, મેલડી ખોટી, એક દાણ બોલાય, બે દાણ બોલાય, બે દાણ બોલાય અને ત્રીજી વાર બોલવા જા નો જા ઈ પેલા જો ઉકળતો તાવડો મોઢે માંડું, એ ભલા મણા જો તારા જીભના ટેરવે નો બેહી જાવ ને તેડી તો આયા એ કોરડાના પાદરની માલપા માળવાળી મેલડી નો હોય, માળવાળી મેલડી નો હોય બાપ. એ મેલડી માંડવડે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય. એ આ દીપકભાઈ ધરાજિયા, એ મેલડી માંડવડે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય, જગમગ થાય. એ હોનાનું ઢેકલું ને રૂપાની તાંબી, રૂપાની તાંબી. એ મેલડીમાં, એ માળવાળી, એ મેલડીમાં મોંડવડે રમવાયા, એ દીવડા જગમગ મગ જગ થા, મગ જગ થા. એ આ મામાની મોજ, આ મામાની મોજ આ. કારણ કે આયા કારણ કે આયા સતુભુવાના ખોળીએ જગદંબા મેલડીની હાજરી છે ભાઈ. કારણ કે મને સતુભુવા આની પેલા હાજરી નહોતી થઈ, પેલા વાત કરી મને કે નિલેશભાઈ આ રૂપિયાના નામની માયા નથી લગાડ્યો, માનો માંડવો કર્યો છે, પણ આ રૂપિયાના નામની માયા નહીં, માયા તો મારી માળવાળી મેલડીને લગાડી છે ભાવ. કદાચ માળવાળી મેલડીનો ભરોસો છે તો મારી માળવાળી મેલડી મને દીધા રાખશે, મેલડી મને દીધા રાખશે. એ દુનિયાની માલપા માણાનું આપેલું હું કરવું મારે? આપેલું હું કરવું? હે, માણાનું આપેલું હું કરવું? માણાનું આપેલું કાલ ખૂટી જાય, આપેલું કાલ ખૂટી જાય. પણ મારો સતિયો કે દુનિયાની માલપા કદાચ જો માળવાળી મેલડી મને આપવા બેહે, મને આપવા બેહે, અને કદાચ જો મારી પેઢીઓની પેઢીઓ વહી જાય અને ભલા મને જો ખૂટવા દે ને, તેથી જો મારી વાડીમાં બેઠેલી મારી માળવાળી મેલડી નો હોય બાપ, બાપ. અને ભલામણા અમારા સતુભુવના ખોળિયા મેલડીમાં આવ્યા છે. કારણ કે આ દુનિયાની માલપા બધા ઘણા વાતો કરવા વાળા હોય.
હા, પણ મારા ગાંડિયા એક દાણ હામે આવી જાય અને કદાચ હામાં ઉભા રહીને એક દાણ એમ કહી દે કે માળવાળી ખોટી, હે હામાં ઉભા રહીને એકદમ લાંબી આંગળી કરીને કહી દે કે આ માળવાળી બેઠી ખોટી, માળવાળી બેઠી ખોટી. અને કદાચ જો લાંબી આંગળી કર અને જો મર કે જો શીબડું ફાડે એમ ફાડી નો નાખું ને, ફાડી જો સતિયા ગાંડા તારી માળવાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, સતિયા ગાંડા તારી માળવાળી મેલડી નો હોય બાપ. એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો, તુજ મારી દોલત મેલડી, તુજ સે ખજાનો ખજાનો. આ મોહ માયાને મેલી દો, દુનિયા આખી મેલી દો, એ જગત આખી મેલી દો, દો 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 દો. નો મેલું માળવાળી નું ના, નો મેલું મેલડી તારું ના ના.
દેવ જગતની માલિક અવસર થયા છે, અનોખો બનાવી દઉં તો
મામા. હા મારી. જય હો.
આને પરમાણ દઈ દઉં. થાંભલી વધારવાની દેવ હવા કલાકે પરમાણ દઈ દઉં તો માં હોય
મામા.
લાલ લોહી કશું નીકળે, માળો વાળી ખોટું લાગી જાય.
જય હો.
ફરતી હાથ મારીને હું બેઠી, તમે હું બેઠા
જય હો.
મુંજાતા નહીં, હું માળો વાળી
વાહ મારી વાહ.
કાળી મોડી થાય.
જય હો.
બોલો મેલડી માત કી. આ જેટલા બધા બેઠા છે એક.